દક્ષિણ Gujarat માં અનુકૂળ જમીનના કારણે શેરડીના પાકનું મહત્તમ વાવેતર કરવામાં આવે છે, પરંતુ આ શેરડીના ખેતરો જાણે હવે મોતની અગનભટ્ટી બની રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં શેરડીના ખેતરોમાંથી મૃતદેહ મળવાનો છેલ્લા ઘણા સમયથી સિલસિલો ચાલી રહ્યો છે. માત્ર ગણતરીના દિવસોમાં જ શેરડીના અલગ અલગ ખેતરોમાંથી 3 મૃત્યુ મળ્યા છે. શેરડીના ખેતરમાંથી મળેલ માનવ કંકાલ અને મૃતદેહના સિલસિલા પર વિગતવાર નજર કરીએ. અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામે રહેતા અંબુભાઈ પટેલનું ગામની સીમમાં ખેતર આવેલું છે. તેઓ આ ખેતર મૂળ બાટોદના રહેવાસી અને હાલ કોસંબડી ખાતે રહેતા જાદવભાઈ ઝાપડાને ગણોતે ખેડવા માટે આપ્યું હતું. ખેતરમાં શેરડી માટેનું કટિંગ આવતા આજે સવારના સમયે કાપણી માટે શેરડી સળગાવવામાં આવી હતી. તે સમયે ખેતરમાંથી માનવ કંકાલ મળી આવ્યું. ખેતરમાં શેરડી માટેનું કટિંગ કરવામાં આવતા કાપણી માટે શેરડી સળગાવવામાં આવી હતી. તે સમયે ખેતરમાંથી માનવ કંકાલ મળી આવ્યું હતું. આ દ્રશ્ય શ્રમિકોએ જોતા તેઓએ ખેતર માલિકને જાણ કરી હતી. ખેતર માલિક અને ગામના ડેપ્યુટી સરપંચ અંકિત પટેલે આ અંગે પાનોલી પોલીસને જાણ કરતા અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને પાનોલી પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. પાનોલી પોલીસે માનવ કંકાલનો કબજો મેળવી તેને પોસ્ટમોર્ટમ અને એફએસએલ અર્થે મોકલી આપ્યું હતું. આ તરફ હજુ સુધી આ માનવ કંકાલ કોનું છે એની પણ ઓળખ થઈ શકી નથી. અંકલેશ્વરના બાકરોલ ગામે મળેલા માનવ કંકાલની ઘટનાના 2 જ દિવસ બાદ ઝઘડિયા તાલુકાના કરાડ ગામમાંથી પણ શેરડીના ખેતરમાંથી માનવ કંકાલ મળવાની ઘટના પ્રકાશમાં આવી હતી. શેરડીના ખેતરને સળગાવવામાં આવતા માનવ દેહ પણ તેમાં હોમાઈ ગયો હતો. આ ઘટના અંગેની જાણ મજૂરોને થતાં તેઓએ સ્થાનિક લોકોને માહિતી આપી હતી અને પોલીસને જાણ કરવામાં આવતા ઝઘડિયા પોલીસ મથકનો સ્ટાફ દોડી આવીને તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં નરકંકાલ સળગતી હાલતમાં જ મળી આવ્યું હતું અને મૃતદેહ પાસેથી એક થેલી, કપડાં, ચંપલ પણ પોલીસને મળ્યા હતા. આ મામલામાં હજુ પણ મૃતકની ઓળખ શક્ય બની શકી નથી.
ભરૂચના વાલિયા શિક્ષક દંપતીના ચકચારી ડબલ મર્ડર કેસ બાદ વધુ એક યુવાનનો મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. વાલિયા ગામના કૃષ્ણનગર પાછળ આવેલ શેરડીના ખેતરમાંથી અર્ધ સળગેલી હાલતમાં અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. આ અંગેની જાણ સ્થાનિકોએ પોલીસને કરતા વાલિયા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને કબજો મેળવીને તેને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. હાલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. યુવાન કોણ છે અને તેનું મૃત્યુ કયા કારણોસર નીપજ્યું છે એ સહિતની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. હત્યાની આશંકા વચ્ચે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ભરૂચ જિલ્લામાં માત્ર 7 દિવસના ટૂંકા ગાળામાં શેરડીના ખેતરમાંથી 3 મૃતદેહ મળવાની ઘટના બની છે, જે ચિંતાનું કારણ છે અને એફએસએલ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ બનાવમાં હત્યાનો એંગલ પણ તપાસી રહી છે. શેરડીની કાપણી માટે સળગાવવામાં આવતા ખેતરોમાંથી એક પછી એક મૃતદેહ મળવાની ઘટના પ્રકાશમાં આવતા લોકોમાં ડરનો માહોલ ફેલાયો છે.